નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 12ની તારીખ 22/8/2024ના રોજની આંકડાશાસ્ત્ર વિષયની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક 2 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 12ની અત્યાર સુધીની લેવાયેલી બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આવનારી તમામ એકમ કસોટીઓના સોલ્યુશનના વિડીયોને પીડીએફ જો તમારે જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમારા વોટ્સઅપ પર તમને લિંક મળતી રહેશે. ચાલો તો આપણે શરૂ કરીએ વિભાગ એથી. એમાં પહેલું આપણને આપ્યું છે કે નિયત સંબંધ રેખાનો ખ્યાલ સૌપ્રથમ કયા આંકડાશાસ્ત્રીએ આપ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી, સર ફ્રાન્સિસ ગોલ્ટન. બીજું, નીચેના પૈકી વાયનો એક્સ અક્ષ પરનો નિયત સંબંધ રેખા કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી. ત્યાર પછી ત્રીજું, વાયનો એક્સ પરની નિયત સંબંધ રેખાના કિસ્સામાં અનુમાનિત ત્રુટિ ઈ શું થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, વાય માઇનસ વાય બાર. ચોથું, નિયુક્ત સંબંધ રેખા મેળવતી વખતે ત્રુટિના વર્ગોનો સરવાળો કેવો હોવો જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ એ, ન્યૂનતમ. ત્યાર પછી પાંચમું, પ્રચલિત સંકેત બી વાય એક્સ એટલે શું? તો એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર થવાથી વાયની કિંમતમાં થતો અંદાજિત ફેરફાર. છઠ્ઠું, નીચેના પૈકી કયો સંબંધ બે ચલ વચ્ચેનો વિધેયાત્મક સંબંધ દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, નિયત સંબંધ. સાતમું, નિયત સંબંધ રેખા કયા બિંદુમાંથી હંમેશા પસાર થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક્સ બાર અને વાય બાર. આઠમું, નિયત સંબંધનો શ્રેષ્ઠ અન્વયોજિત રેખા કઈ રીતથી મેળવાયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ન્યૂનતમ વર્ગોની રીતથી. નવમું, જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય બરાબર 10 પ્લસ 3 એક્સ હોય તો એક્સ બરાબર 20 માટે વાયની કિંમતનું અનુમાન કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 70. દસમું, નિયત સંબંધ રેખામાં કયા સંકેતો નિયત સંબંધ રેખાનો ઢાળ દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, બી. સહસંબંધાંકનો કઈ કિંમત માટે નિયત સંબંધાંકની કિંમત શૂન્ય થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી. ત્યાર પછી બારમું, બે ચલ વચ્ચેનો નિશ્ચાયકતાનો આંક 0.49 છે, તો સહસંબંધની કિંમત કેટલી થાય? જવાબ આવશે વિકલ્પ સી, 0.7 પ્લસ ઓર માઇનસ. ત્યાર પછી સાતમું, બે ચલ વચ્ચેના નિયત સંબંધાંકના અભ્યાસમાં નિશ્ચયતાનો આંક કેટલો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સહસંબંધાંકનો વર્ગ. ત્યાર પછી ચૌદમું, જો આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર બરાબર 1 થાય તો બે ચલ એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધ કેવો જોવા મળે છે? તો જવાબ આવશે સંપૂર્ણ સુરેખ સહસંબંધ. પંદરમું, જો આર બરાબર 0.8 હોય તો સાપેક્ષ ચલના કુલ ચલનો કેટલો ભાગ નિયત સંબંધ મોડેલ દ્વારા સમજાવવો શક્ય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 64%.
વિભાગ બી, નિરપેક્ષ ચલ એટલે શું? કાર્યકારણ સંબંધથી જોડાયેલા બે ચલોમાંથી જે ચલ કારણ સ્વરૂપ હોય તે ચલને નિરપેક્ષ ચલ કહે છે. બીજું, નિયત સંબંધનો શ્રેષ્ઠ અન્વયોજિત રેખા મેળવવા માટેની રીતનું નામ જણાવો. તો ન્યૂનતમ વર્ગોની રીત. ત્રીજું, જો કોઈ નિદર્શ બિંદુ અન્વયોજિત રેખા ઉપર પડતું હોય તો ત્રુટિની કિંમત શું થાય? તો ત્રુટિની કિંમત શૂન્ય થશે, ઝીરો થશે. ચોથું, નિયત સંબંધના સંદર્ભમાં બી ગ્રેટર ધેન ઝીરો હોય ત્યારે બીની કિંમતનું અર્થઘટન કરો. તો એક્સની કિંમતમાં એક એકમનો વધારો થાય તો વાયની કિંમતમાં બી એકમનો વધારો થશે એમ કહેવાય. ત્રુટિની કિંમત ઋણ ક્યારે મળશે? ન્યૂનતમ વર્ગોની રીતે મળતી નિયત સંબંધ રેખાથી નીચેની તરફ આવેલા બિંદુ માટે ત્રુટિ ઋણ મળે છે. ત્યાર પછી છઠ્ઠું, જો વાયની એક્સ અક્ષ પરનો નિયત સંબંધ રેખા વાય બાર બરાબર 30 માઇનસ 1.5 એક્સ છે, જો એક્સ બાર બરાબર 10 હોય તો વાય બારની કિંમત કેટલી થશે? તો વાય બાર બરાબર 30 માઇનસ 1.5 એક્સ એટલે જવાબ આવશે 15. ત્યાર પછી સાતમું, નિયત સંબંધ રેખા શેના પરિવર્તનથી સ્વતંત્ર નથી? તો નિયત સંબંધ રેખા માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી. આઠમું, જો સહસંબંધાંકનું ચિહ્ન ઋણ હોય તો નિયત સંબંધાંકનું ચિહ્ન શું થશે? તો જવાબ આવશે ઋણ. નિયત સંબંધ રેખા વાય બાર બરાબર 95 માઇનસ 6.5 એક્સ એ એક્સ અને વાય વચ્ચેના સંબંધ દર્શાવે છે, તો સહસંબંધનું ચિહ્ન જણાવો. તો સહસંબંધાંકનું ચિહ્ન ઋણ થશે. દસમું, માપના પરિવર્તનથી જો એક્સ અને વાય બંને ચલની કિંમતો બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે? તો જવાબ આવશે માપમાં પરિવર્તન નથી, નિયત સંબંધાંક બદલાશે, કારણ કે માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી. વિભાગ સી, એક્સ બાર બરાબર 100, વાય બાર બરાબર 80, એ બરાબર 26, એસ એક્સ બરાબર 15, એસ વાય બરાબર 12, તો એક્સ અને વાયનું સહવિચરણ શોધો. એ બરાબર Y bar minus B of X bar, 26 બરાબર 80 માઇનસ બી ના ઇન્ટુ 100, એટલે બી બરાબર 54ના છેદમાં 100, એટલે અહીંયા બી બરાબર સહવિચરણના છેદમાં એસ એક્સનો સ્ક્વેર, એટલે 0.54 બરાબર સહવિચરણના છેદમાં 15નો વર્ગ, 0.54 બરાબર સહવિચરણના છેદમાં 225, એટલે સહવિચરણ બરાબર 0.54 ગુણ્યા 225. બીજું, બી વાય એક્સ બરાબર 0.75, યુ બરાબર છ કૌંસમાં એક્સ માઇનસ 20, વી બરાબર બે કૌંસમાં વાય માઇનસ 15, તો બી વી યુ બરાબર કેટલા? તો બી વી યુ બરાબર બી વાય એક્સ ઇન્ટુ સી એક્સના છેદમાં સી વાય, એટલે જવાબ આવશે બી વી યુ બરાબર 0.25. ત્યાર પછી છે ત્રીજું, એક્સ બાર બરાબર 5, વાય બાર બરાબર 11, બી બરાબર 1.2 અને વાયની એક્સ 42નો નિયત સંબંધ રેખા મેળવો, તો એ બરાબર Y bar minus B of X bar, એટલે એ બરાબર 15 અને નિયત સંબંધ રેખા આપણને મળશે 5 પ્લસ 1.2 એક્સ. ચોથું, નિયત સંબંધાંકના ગુણધર્મો જણાવો. તો નિયત સંબંધાંક માપ પરિવર્તનથી સ્વતંત્ર નથી, ઉગમ બિંદુથી સ્વતંત્ર છે. નિયત સંબંધાંક અને સહસંબંધાંકના ચિહ્ન સમાન હોય છે. નિયત સંબંધાંકના ચિહ્નનો આધાર સહવિચરણ પર રહેલો છે. પાંચમું, જો બી વાય એક્સ બરાબર 5 હોય તો તેને અર્થઘટન શું થાય? એક્સ ચલમાં એક એકમ વધારો કરાવાયો અને વાય ચલમાં 5 એકમનો વધારો થશે. ત્યાર પછી છઠ્ઠું, જો વાયની એક્સ અક્ષ પરની નિયત સંબંધ રેખા માટે સીઓ વી એક્સ વાય બરાબર 48, એસ એક્સ બરાબર 4, એસ વાય બરાબર 15, તો નિષ્પત્તિનો આંક શોધો. તો આરનો સ્ક્વેર બરાબર અહીંયા આપણને મળશે કવ એક્સ વાયના છેદમાં S x into S Y આખાનો વર્ગ. સૂત્ર મૂકી કિંમત મૂકી એટલે જવાબ મળશે 0.64. સાતમું, નિયત સંબંધ રેખા આપણને અહીંયા આપેલી છે, S Y into S X આપણને આપેલા છે, તો નિશ્ચયકતાનો અંક શોધો. તો આર બરાબર બી ઇન્ટુ એસ એક્સના છેદમાં એસ વાય. ત્યાર પછી છે આઠમું, sigma X minus X bar Y minus Y bar બરાબર 45, સિગ્મા એક્સ ઇન્ટુ માઇનસ એક્સ બારનો સ્ક્વેર બરાબર 60, સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર બરાબર 105, તો નિશ્ચયકતાનો અંક શોધો. તો અહીંયા આપણને કિંમત આપેલી છે આ પ્રમાણે 0.32. નવમું, બી બરાબર 0.6, એસ એક્સ બરાબર 5, એસ વાય બરાબર 3, તો નિશ્ચયકતાનો અંક શોધો. તો આર સ્ક્વેરનું કિંમત સૂત્ર મૂકી તેમાં કિંમત મૂકી એટલે આર સ્ક્વેર આપણને મળશે 1. ત્યાર પછી છે સમજાવો નિશ્ચયકતાનો આંક. ધારો કે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય બરાબર એ પ્લસ એ બી એક્સ છે, તો સાપેક્ષ ચલ વાયનો અવલોકન પરથી મળતી અવલોકન વાય કિંમત અને તેને અનુરૂપ નિયત સંબંધ રેખા પરથી મળેલ તેના અનુમાનિત કિંમતો વાય વચ્ચેનો સહસંબંધાંક વર્ગને નિશ્ચયકતાનો આંક કહે છે. તેને આર સ્ક્વેર વડે દર્શાવવામાં આવે છે. આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર એટલે કે સાપેક્ષ ચલ વાયમાં થતા કુલ ફેરફારમાંથી કેટલા ચલન નિયત સંબંધ રેખા દ્વારા સમજાવવી શક્ય છે તે નિશ્ચયકતાના અંક પરથી મળે છે. વિભાગ ડી, વાય બરાબર એ માઇનસ 0.2 એક્સ, એક્સ બાર બરાબર 100, વાય બાર બરાબર 85, તો એસ એક્સનો સ્ક્વેર બરાબર 900, એસ વાયનો સ્ક્વેર બરાબર 100, તો નિશ્ચાયકતાનો અંક શોધો. તો આરનો સ્ક્વેર આપણને મૂકીએ એટલે જવાબ મળશે 0.36. બીજું, એક્સ બાર બરાબર 10, વાય બાર બરાબર 90, એસ એક્સ બરાબર 3, એસ વાય બરાબર 12, આર બરાબર 0.8, તો નિયત સંબંધ રેખા મેળવો. તો અહીંયા સૂત્ર મૂકીશું બીનું, ત્યાર પછી એનું, એટલે બી બરાબર 3.2, એ બરાબર 58 મળશે. નિયત સંબંધ રેખા આપણને મળશે 58 પ્લસ 3.2 એક્સ. ત્રીજું, એક્સ બાર બરાબર 40, વાય બાર બરાબર 50, એસ એક્સનો સ્ક્વેર બરાબર 100, એસ વાયનો સ્ક્વેર બરાબર 256, સહવિચરણ બરાબર 80, તો નિયત સંબંધ રેખા મેળવો. બી બરાબર સહવિચરણના છેદમાં એસ એક્સનો સ્ક્વેર એટલે 0.8, એ બરાબર આપણને મળશે 18, તો વાય બરાબર 18 પ્લસ 0.8 એક્સ નિયત સંબંધ રેખા. ચોથું, એન બરાબર 8, એક્સ બરાબર 100, વાય બરાબર 100, તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર બરાબર 130, તો નિયત સંબંધ રેખા મેળવો. બી બરાબર sigma X minus X bar Y minus Y બારના છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર, 115ના છેદમાં 130, એટલે બી બરાબર 0.88 અને એ બરાબર મળશે 12, એટલે નિયત સંબંધ રેખા મળશે 12 પ્લસ 0.88 એક્સ. ત્યાર પછી છે નિયત સંબંધ રેખા વાય બરાબર ત્રણ એક્સ પ્લસ 11, S X into S Y બરાબર ત્રણ ઇન્ટુ 10, તો નિશ્ચાયકતાનો આંક શોધો અને અર્થઘટન કરો. તો આર સ્ક્વેરનું સૂત્ર મૂકીશું, તેમાં કિંમત મૂકીશું 0.81. અર્થઘટન એ રીતે થશે કે આર સ્ક્વેર એકની નજીક હોવાથી નિયત સંબંધ મોડલ વિશ્વસનીય છે. છઠ્ઠું, નિયત સંબંધ આંકના ગુણધર્મ જણાવો અને નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે તે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુણધર્મો આપણે દર્શાવેલા છે.
અને એક્સ બાર તેમજ વાય બારમાંથી પસાર થશે. ત્યાર પછી દાખલા નંબર 7, એક્સ આઈ અને વાય આપણને આપેલા છે, એમાંથી નિયત સંબંધાંક આપણે શોધવાનો છે. તો આપણે એક્સ, વાય, પછી you, V, UV, યુનો square અને વી સ્ક્વેર આપણે મેળવીશું. ત્યાર પછી એક્સ બારનું સૂત્ર મૂકીશું, વાય બારનું સૂત્ર મૂકીશું, બીનું સૂત્ર મૂકીશું, એટલે બી બરાબર આપણને 0.74 નિયત સંબંધાંક મળશે. ત્યાર પછી છે આઠમું, વિદ્યાર્થીઓ આપણને આપ્યા છે, એક્સ છે અને વાય છે, તો એના ઉપરથી નિયત સંબંધાંક આપણે શોધવાનો છે. તો એક્સ, વાય, ત્યાર પછી you, V, UV અને you square આપણે અહીંયા મેળવી લઈએ. ત્યાર પછી બીનું સૂત્ર મૂકીએ એટલે જવાબ મળશે 0.56. નવમું, બી વાય એક્સ બરાબર 0.8, બી વી યુ શોધવાના છે. તો યુ બરાબર એક્સ માઇનસ 105, વી બરાબર you minus 90, તો બી વી યુ બરાબર 0.8. બીજું છે યુ બરાબર એક્સ માઇનસ 1400ના છેદમાં 100 અને વી બરાબર વાય માઇનસ 750ના છેદમાં 50, એટલે બી વી યુ બરાબર 0.8 ગુણ્યા 100ના છેદમાં 50, એટલે જવાબ આવશે 1.6. ત્રીજું, યુ બરાબર 10 કૌંસમાં એક્સ માઇનસ 4.6 અને વી બરાબર વાય માઇનસ 75, એટલે બી વી યુ બરાબર 0.8 ગુણ્યા 1ના છેદમાં 10, એટલે કે 0.08. ત્યાર પછી આપણને દસમું આપ્યું છે, જો વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા 6 એક્સ પ્લસ 8 વાય માઇનસ 64 બરાબર 0 છે તથા વાયના વિચરણ એ એક્સના વિચરણ કરતાં ચાર ગણું છે. જો એક્સની કિંમતમાં ચાર એકમ જેટલો ફેરફાર કરવામાં આવે તો વાયની કિંમત ઉપર શું અસર થશે? આર સ્ક્વેર શોધો અને તેનું અર્થઘટન કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કિંમત મૂકી છે અને આ રીતે આપણને અહીંયા દાખલો ગણી શકીએ. ત્યાર પછી છે વિભાગ ઈ. અહીંયા એક્સ આપ્યું છે, વાય આપેલું છે, બરાબર? એમાંથી આપણે ત્રુટિ મેળવવાની છે. તો એક્સ, વાય, એક્સ વાય અને એક્સ સ્ક્વેર, એક્સ બાર મળશે, એના ઉપરથી વાય બાર મળશે. બીનું કિંમત મૂકીશું, સૂત્ર મૂકીશું, એટલે બી મળશે 1.93. ત્યાર પછી એનું સૂત્ર મૂકી કિંમત મૂકી એટલે એ મળશે 3.35. ત્યાર પછી વાય, એક્સ બરાબર 5, ઈ બરાબર વાય માઇનસ વાય બાર, એટલે કે 0. ત્યાર પછી છે દાખલા નંબર 2. એક્સ આપ્યા છે અને વાય આપ્યા છે અને કહ્યું છે કે નિયત સંબંધ રેખા મેળવો અને સમારકામ માટે 50 કલાક લાગતો હોય તો તેના સમારકામના ખર્ચનું અનુમાન મેળવો. તો આવી અહીંયા આપણે સર્વપ્રથમ X, X Y, X minus X bar, Y minus Y bar, X minus X bar into Y minus Y bar, X minus X બારનો સ્ક્વેર એ મેળવી લઈશું. તો એક્સ બાર આપણને મળશે 29, બીનું કિંમત મૂકીને સૂત્ર મૂકીએ તો 1.45, એની કિંમત મળશે માઇનસ 20.3, વાય બાર મળશે આપણને અહીંયા માઇનસ 20.3 પ્લસ 1.75, 45 એક્સ, એક્સ બાર બરાબર 50, વાય બાર બરાબર 52.2. ત્યાર પછી છે કારીગરોનો અનુભવ અને અહીંયા આપણને આપેલા છે દેખાવ. આ પરથી દેખાવ મુખ્યની અનુભવ પરનો નિયત સંબંધ રેખા મેળવો અને જો કારીગરનો અનુભવ 17 વર્ષ હોય તો તેના દેખાવ મૂલ્યનો અંદાજ મેળવો. તો XI, Y, U, V, UV અને યુનો સ્ક્વેર આપણે અહીંયા મેળવી લઈએ. ત્યાર પછી એક્સ બારનું કિંમત મૂકીએ, મળશે 87.5. ત્યાર પછી આપણે બીની કિંમત મૂકીએ અને એની કિંમત મૂકીએ, તો એમાં સૂત્ર મૂકીએ તો એની કિંમત મળશે 73.43, બીની કિંમત આપણને મળે 0.90, વાય બાર બરાબર આપણને અહીંયા મળશે 73.43 પ્લસ 0.9 એક્સ, એક્સ બરાબર મળશે 17. એવી રીતે આગળ આપણે જોઈએ ચોથો દાખલો.
તો કોઈ વસ્તુની માંગ અને તેનો ભાવ વિશે એકઠી કરેલી માહિતી પરથી માંગના ભાવ પરનો નિયત સંબંધાંક રેખા મેળવો અને તે વસ્તુના ભાવ 40 હોય તો તેને માંગ કેટલી હશે તેનો અંદાજ આપણે મેળવવાનો છે. તો ભાવ અને માંગ આપણને અહીંયા આપેલા છે, તો એના ઉપરથી X, Y, U, V, UV અને યુનો સ્ક્વેર આપણે અહીંયા મેળવી લઈએ. ત્યાર પછી એક્સ બાર અને વાય બાર મળશે. બીની કિંમત મૂકીએ, એની કિંમત મૂકીએ, એ મળશે 73.29, બી મળશે -0.59. વાય બાર બરાબર આપણને મળશે એ પ્લસ બી એક્સ, સૂત્ર મૂકીએ એટલે 9.59. ત્યાર પછી છે પાંચમો દાખલો, ખાતરનો વેપાર. તો અહીંયા આપણને રકમ આપેલી છે, એના ઉપરથી X, Y, U, V, UV અને યુનો સ્ક્વેર આપણે મેળવી પડશું. એક્સ બાર, વાય, બીનું કિંમત મૂકીને સૂત્ર મૂકીએ એટલે બી મળશે 2.52, એનું સૂત્ર મૂકીએ એટલે એ મળશે 54.84, વાય બાર મળશે 130.44. ત્યાર પછી એવી રીતે અનુભવ અને પગાર આપણને આપેલા છે, એમાં આંકની ગણતરી કરી અને ધારણા આપણે ચકાસવાની છે. તો એક્સ વાય, એક્સ વાય, એક્સનો સ્ક્વેર અને વાયનો સ્ક્વેર. ત્યાર પછી આર સ્ક્વેરનું સૂત્ર મૂકીએ, એમાં કિંમત મૂકી દઈએ, જવાબ મળશે 0.97. ત્યાર પછી છે દાખલા નંબર 7. એક્સ અને વાય આપેલા છે, નિયત સંબંધ રેખા મેળવો અને નિયત સંબંધ મોડલની વિશ્વસનીયતા ચકાસો. તો X, Y, U, V, UV અને યુનો સ્ક્વેર આપણે મેળવી લઈએ. એક્સ બાર, વાય બાર મળી જશે. બીની કિંમત મૂકીને બીની કિંમત મેળવીએ, એની કિંમત મળી જાય. એક્સ બાર, વાય બાર મળશે 10.74 પ્લસ 0.93 એક્સ. ત્યાર પછી છે વીનો સ્ક્વેર, એવી રીતે આરનો સ્ક્વેરનું સૂત્ર મૂકીએ, એમાં કિંમત મૂકીએ, જવાબ મળશે 0.84. ત્યાર પછી આઠમું, નિશ્ચાયકતાના અંકની ગણતરી કરો અને નિયત સંબંધ રેખાની ગણતરી કરો. ચાલો, તો અહીંયા આપણને આ દાખલો આપેલો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે ગણી શકીએ. અહીંયા દાખલો આપણને આપેલો છે રકમ સહિત, તો આ રીતે આપણે જવાબ તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર 9. એક્સ વાય નિયત સંબંધ મોડલની વિશ્વસનીયતા ચકાસો. ત્યાર પછી X, Y, U, V, UV, યુનો square અને વીનો સ્ક્વેર આપણને આપેલો છે. આરનો સ્ક્વેરનું સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ એટલે જવાબ મળશે. ત્યાર પછી દાખલા નંબર 10માં એક્સ વાય આપેલો છે અને X, Y, U, V, UV, યુનો square, વીનો square મેળવી લઈએ. બી મળશે, વાય બાર મળશે અને એ મળશે અને વાય બાર મળશે અને પછી આર સ્ક્વેરનું સૂત્ર મૂકીએ એટલે આર સ્ક્વેર બરાબર મળશે 0.97. તો આર સ્ક્વેરની કિંમત એકની નજીક હોવાથી તે સુરેખ નિયત સંબંધ મોડલની વિશ્વસનીયતા ધરાવે છે એવું આપણે કહી શકીએ. તો મિત્રો, આપણે ધોરણ 12ની જે સ્ટેટ વિષયની એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીના બધા જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તેમજ આવનારી એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.